કરગથરા પરિવાર દ્વારા PitraMoksharthe ચાર દિવસીય વિષ્ણુ યાગનું ભવ્ય આયોજન, Rajkot માં પ્રારંભિક બેઠક યોજાઈ. Rajkot, જુલાઈ ચૌદ, બે હજાર પચીસ. ગુર્જર સુથાર જ્ઞાતિના કરગથરા પરિવાર દ્વારા પિતૃઓના મોક્ષાર્થે એક ભવ્ય ચાર દિવસીય વિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઐતિહાસિક કાર્યક્રમના સુચારુ આયોજન માટે સોમવાર, તારીખ ચૌદ જુલાઈ, બે હજાર પચીસના રોજ Rajkot સ્થિત શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ ખાતે પરિવારના સભ્યોની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકની શરૂઆત સૌહાર્દપૂર્ણ ભજીયા પાર્ટી સાથે કરવામાં આવી હતી, જેણે ઉપસ્થિત સભ્યોમાં ઉત્સાહ ભર્યો હતો. ગુજરાતભરમાં અંદાજે ચારસો પચાસ કરગથરા પરિવારો વસવાટ કરે છે, જેમાં Rajkot માં એકસો પંદર પરિવારોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત અમદાવાદ, ઉપલેટા, જૂનાગઢ, મુંબઈ જેવા વિવિધ શહેરોમાં પણ કરગથરા પરિવારના સભ્યો વસવાટ કરે છે. આ તમામ વિસ્તારોમાંથી પરિવારજનો આ યાગમાં ભાગ લેશે તેવી અપેક્ષા છે. આ ચાર દિવસીય VishnuYag શાસ્ત્રીજી કૌશિકભાઈ અનંતરાય ત્રિવેદી દ્વારા સંપન્ન કરાવવામાં આવશે. આ યાગમાં કરગથરા પરિવારની તમામ દીકરીઓને પણ ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, જે આ કાર્યક્રમની વિશેષતા છે. અંદાજે પાંચ હજાર લોકો આ ભવ્ય કાર્યક્રમમાં ભાગ લે તેવી શક્યતા છે, જેના માટે રહેવા તથા જમવાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવશે. બેઠકમાં ઉપસ્થિત કરગથરા પરિવારના સભ્યોએ કાર્યક્રમને સફળતાપૂર્વક સંપન્ન કરવા માટે પોતપોતાના વિચારો રજૂ કર્યા હતા અને સઘન આયોજન કર્યું હતું. નોંધનીય છે કે ગુર્જર સુથાર જ્ઞાતિમાં કરગથરા પરિવાર દ્વારા આ પ્રકારનું ભવ્ય આયોજન સૌપ્રથમ વખત કરવામાં આવી રહ્યું છે. Rajkot માં વસતા કરગથરા પરિવારના મોટી સંખ્યામાં સભ્યો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની સફળતા માટે કટિબદ્ધતા દર્શાવી હતી. આ VishnuYag દ્વારા પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય અને પરિવારમાં સુખ શાંતિનો વાસ થાય તેવી ભાવના વ્યક્ત કરવામાં આવી હતી.
આપણે નક્કી કર્યું હતું કે મહાવિષ્ણુ યાગનું આયોજન આપણે કરવું દિવાળી પછી. એ બાબતે અમારી કમિટીએ અમે બધા મહેનત કરી, એની તપાસ કરી, શું થાય કેમ થાય જાણકારી મેળવી કે આ કાર્ય પ્રથમ વખત જ થાય છે, એટલે આની કોઈને ખબર નહીં. તમામ જાણકારી મેળવી, શાસ્ત્રીજી પાસેથી અભિપ્રાય મેળવો, અભિપ્રાયનું રેકોર્ડિંગ તમને સંભળાવ્યું. ત્યાર પછી એક મહિના પહેલાં શાસ્ત્રીજી પાસે મુહૂર્ત કઢાવ્યા. મુહૂર્ત આવ્યા એ કદાચ જો તમને પીડીએફ મળી છે તો એમાં તમે વાંચ્યું હશે પેજમાં. કેટલાને ખ્યાલ નથી મુહૂર્ત કયું છે? એક આંગળી ઊંચી કરશો જો ખબર ન હોય.
મને જ ખબર નથી.
ખબર નથી, કારણ કે પીડીએફ ગ્રુપમાં મૂકી છે, ઘણા સ્કીપ થઈ જતી હોય, વાંચવામાં ન આવતું હોય. પહેલાં તો મુહૂર્ત તમને કીધું કે એનું મુહૂર્ત ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, એક નવેમ્બર અને બે નવેમ્બરે પૂર્ણાહુતિ. ચાર દિવસનું આયોજન છે.
ચાર દિવસમાં પ્રથમ દિવસે જે યજ્ઞમાં ભાગ લે છે એને દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત, આ એક ક્રિયા છે એ કરવાની હોય છે. બાકીના ત્રણ દિવસ, એકત્રીસ તારીખ, પહેલી તારીખ અને બીજી તારીખ નવેમ્બરની, આખો દિવસનો યજ્ઞનો કાર્ય હોય. પ્રથમ દિવસ તો મેં તમને કીધું એમ દેહ શુદ્ધિ કાર્ય. બીજા દિવસે સવારે આઠ વાગ્યાથી યજ્ઞની વિધિ, ધાર્મિક વિધિ ચાલુ થશે. અગ્નિ પ્રાગટ્ય લગભગ અગિયારથી બાર વાગ્યા આજુબાજુ થશે. અગ્નિ પ્રાગટ્ય છે એ દિવાસળીથી એવી રીતે નહીં, શાસ્ત્રીય પદ્ધતિ અગ્નિ મંથન દ્વારા અગ્નિ પ્રગટ કરવામાં આવશે.
કાર્ય થઈ રહ્યું છે એ ખરેખર બહુ પ્રશંસાને પાત્ર તો છે જ અને પરિવાર માટે બહુ લાભદાયી છે. અને આને લાભદાયીમાં સફળતા આપવા માટે કોઈ પણ જાતના વેર ઝેર ભેદભાવ વગર આ મારું છે એમ કરી આ કાર્યને પૂરું કરજો. અમારા અત્યારે તો આની અંદર સૌથી વધારે ઉંમરનો હું દેખાઉં છું, એટલે એક વડીલ તરીકે હું કહું છું કે આને સફળતા સો ટકા નહીં, એની ઉપર એકસો ને એક ટકા હોવી જોઈએ.
એકસો એક હજાર એક ટકા.